નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે. નવી મગફળીની હરાજી અત્યારે શેડ નંબર ચારની અંદર ભાઈ ગુણીમાં ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
બાવન ચોપન છપ્પન અઠાઠ બાર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યાસી બ્યાસી ચોરાસી બ્યાસી બાર બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું નેવું બાર નેવું
સારું છે. એકાણું કોના હે?
એકાણું
તો રવા દ્યો. હજી હાલે.
ચાલશે કોઈ એકાણું ઉપર આવે? બારસો ને એકાણું મને
ભાઈ બારસો ને એકાણું રૂપિયા ભાવ થયો નવી ગિરનાર ચાર મગફળી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે ભાઈ. બારસો ને એકાણું રૂપિયા ભાવ નવી ગિરનાર ચાર નાદના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો એકાણું ભાવ અનાજ આખો વકલ ભાઈ.
પંચાવન દેખો છપ્પન વાળો છપ્પન એકાઠ સાઠ
પંચાવન લઈ. સાઠ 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 સિત્તેર.
એકોતેર બારસો ને એકોતેર
ભલે ભલે ભલે.
તોતેર તોતેર ચુમ્મો પિંચો તોતેર ઈકો ઈકો નવ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા નેવાસી માં બાકી નામ દો. નેવાસી નેવું ભાઈ લખો બારસો ને નેવું રૂપિયામાં સારા.
ભાઈ આ નવી મગફળીનો ભાવ બારસો ને નેવું રૂપિયા છે. આ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ વરસાદમાં પલળેલી પણ દાણા સારી છે ભાઈ. બારસો ને નેવું રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ. આ એના દાણા ભાઈ જોઈ લો, બારસો ને નેવું રૂપિયા ભાવ ભાઈ. ડેમેજ વગરનો માલ હે ભાઈ. જો આખો વકલ હે.
ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ બારસો ને અડતાલીસ રૂપિયામાં નથી ને આમાં ખોવા.
ભાઈ બારસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો આ મગફળીનો ભાઈ. નવીનો ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણા સારી છે. બારસો ને અડતાલીસ રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. વરસાદમાં પલળેલી ભાઈ જોઈ લો, બારસો અડતાલીસ ભાવ જોઈ લો આખો વકલ હે.
બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાઠ બાવન ચોતેર બોતેર ચુમ્માલીસ છોતેર ઈઠો એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી છ્યાસી માં જાય બારસો ને તારું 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 ત્રણ વખત ઈડો તારા જોઈએ ને બાર છ્યાસી માં કૃતિક.
ભાઈ બારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણા સારી છે ભાઈ. બારસો ને છ્યાસી રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, બારસો ને છ્યાસી રૂપિયા ભાવ મગફળીનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
તોતેર ચુમ્મો પિચો તોતેર ઇતો ઇઠો નવ એસી ઓગણએસી. આ લઈ લેવાય ન્યા. આ માંગણી કરવું બે કેમ કરવું? એસી થયા બાપુ, એકાસી. હવે બધા છૂટા. હાલો બ્યાસી વાળું
પૈસા ભાઈ બોલે, પૈસા ભાઈ બોલે.
બાર એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એકાણું બારસો ને એકાણું રૂપિયા મલક વિનોદ.
અઠાસી.
ભાઈ બારસો ને એકાણું રૂપિયા ભાવ થયો નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જો આવી એ ભાઈ જોઈ લો, બારસો ને એકાણું રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી. આ એના દાણા ભાઈ, બારસો ને એકાણું રૂપિયા ભાવ થયો. ભાઈ બારસો ને બે રૂપિયા ભાવ થયો. ઓગણચાલીસ નંબર નવી મગફળી છે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ જોઈ લો, બારસો ને બે રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબર મગફળીના. આ એના દાણા ભાઈ ઓગણચાલીસના, બારસો બે ભાવ. આ વકલ આખો.
બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ તો બીજા હોય અડતાલીસ બાવન પચાસ પચાસ રૂપિયા મલક હતા હજાર.
ભાઈ બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો નવી મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે ભાઈ એમ તો. બારસો ને પચાસ રૂપિયા ભાવ નવી મગફળીના ભાઈ. વરસાદમાં પલળેલી ભાઈ, બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો આનો આજનો. આખો વકલ
તમે હમણાં માંડવીને વિદ્યા કેમ પિસ્તાલીસ છેતાલીસ બધું ભેગું છે.
તુવેરમાં આવો.
બાવન.
ત્રેપન ત્રેપન ત્રેપન
કયું કયું ભેગું? પિસ્તાલીસ ગુણી એકડો માલ છે યાર.
ત્રેપન તો કઈ થાય ચોપન પંચાવન છપ્પન અઠાવન નવ આઠ ઓગણસાઠ રૂપિયા બારસો ને ઓગણસાઠ રૂપિયા મલક નવી.
ભાઈ બારસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ થયો ભાઈ. વરસાદમાં પલળેલી નવી મગફળી ભાઈ, જોઈ લો ક્વોલિટી મગફળીની. બારસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ નવી મગફળીના ભાઈ. વરસાદમાં પલળેલું ભાઈ, જોઈ લો, બારસો ઓગણસાઠ ભાવ આખો વકલ.
ઓગણએસી કરવા કોઈને એસી અત્યારે તો આવ્યું તેરસો ને ઓગણએસી એસી કરવો હોય તો આવે છે રૂપિયે.
હવે વી હાટું હું બાકી રાખી
તેરસો ને ઓગણએસી માં શ્રી હરિ.
ભાઈ તેરસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થયો નવી જી વીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી એ ભાઈ, જોઈ લો, તેરસો ને ઓગણએંસી રૂપિયા ભાવ નવી જી વીસ મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી ભાઈ. અને આ એના દાણા હે ભાઈ, જોઈ લો, તેરસો ને ઓગણએંસી રૂપિયા ભાવ નવી જી વીસ મગફળીના આજના ભાઈ. આખો વકલ હે. તેરસો ને સાઠ રૂપિયા ભાવ થયો નવી જી વીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારી એ ભાઈ. તેરસો ને સાઠ રૂપિયા ભાવ નવી જી વીસના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળીની ભાઈ. હા, એના દાણા જીવીસના ભાઈ, તેરસો ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે સારી હે ભાઈ. આખો વકલ.